પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ પંદરથી બાવીસ કલમમાં આપણે જોયું કે શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મધ્યસ્થ તરીકે જરૂર હતી, શા માટે તેમનું મૃત્યુ જરૂરી હતું, શા માટે તેમનું રક્ત વહેવડાવવામાં આવ્યું હતું. અને આજે આગળ સંપૂર્ણ પવિત્ર સ્થાનને એટલે કે સ્વર્ગીય મંદિરને સંપૂર્ણ બલિદાન પ્રાપ્ત થાય છે જે પાપને દૂર કરે છે તે વિશે જોઈશું. ત્રેવીસમી કલમ પ્રમાણે આકાશી વસ્તુઓના નમૂનાના પદાર્થોને એટલે કે પૃથ્વી પરના મંદિરની વસ્તુઓને જો આવી રીતે શુદ્ધ કરવાની અગત્ય હતી, એટલે કે અપૂર્ણ બલિદાનથી શુદ્ધ કરવું સ્વીકાર્ય હતું, તો સ્વર્ગીય મંદિરની વસ્તુઓને તે કરતાં વધારે સારા યજ્ઞોથી શુદ્ધ કરવાની, એટલે કે સંપૂર્ણ બલિદાનથી શુદ્ધ કરવાની અગત્યતા હતી. કેમ કે ચોવીસમી કલમ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત હાથે બનાવેલા પવિત્ર સ્થાન જે ખરાનો નમૂનો છે તેમાં ગયા નથી, પણ આકાશમાં જ ગયા છે, જેથી તે આપણી મધ્યસ્થી કરી શકે. અહીં શુદ્ધિકરણ કરવું એટલે માત્ર અશુદ્ધિઓ દૂર કરી શુદ્ધિકરણ કરવું એવું નથી, પણ તેનો અર્થ પવિત્રતા અથવા સમર્પણ એવો થાય છે. લેખક અહીં સ્પષ્ટ કરવા માંગે છે કે ઉદ્ધાર પૃથ્વી પરના મંદિરોથી નથી, પણ સ્વર્ગીય મંદિરથી જ છે. પૃથ્વી પરના મંદિરો તો ફક્ત એક સ્થળે ઈશ્વરના લોક તરીકે ભેગા થઈને આરાધના કરવા માટે જ છે. ખરું તારણ તો સ્વર્ગીય મંદિરથી જ છે. આજે આપણે જોઈએ છે કે પૃથ્વી પરના મંદિરોમાં ચોક્કસ માનતાઓ માનીને શારીરિક કષ્ટ વેઠીને તે સ્થળે ચાલતા જવામાં આવે છે. શું બાઇબલ આપણને એવું કહે છે કે તમે કોઈ એક ચોક્કસ સ્થળે ચાલતા જશો તો જ તમારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવશે, અથવા તો તે સ્થળે જ તમારી પ્રાર્થનાઓ સાંભળવામાં આવશે? શું કોઈ બાપ તેના દીકરા કે દીકરીને શારીરિક કષ્ટ વેઠવાનું કહે કે તું શારીરિક કષ્ટ વેઠીશ તો જ હું તારું સાંભળીશ? જો પૃથ્વી પરના બાપ એવી રીતે કરી શકતા નથી, તો આપણો આકાશમાંનો બાપ આપણને એવી રીતે શારીરિક કષ્ટ વેઠવાનું શા માટે કહે? અહીં વચન સ્પષ્ટ કહે છે કે ઉદ્ધાર પૃથ્વી પરના મંદિરોથી નથી, પણ સ્વર્ગીય મંદિરથી જ છે. આગળ પચીસમી કલમ કહે છે કે પ્રભુ ઈસુને માત્ર એક જ વાર બલિદાન આપવું પડ્યું. પૃથ્વી પરના યાજકોની જેમ વારંવાર આપવાની જરૂર પડી નહીં.
પ્રભુ ઈસુનું સેવા કાર્ય તો સ્વર્ગમાં ચાલુ જ છે, પણ તે આપણા પાપોના પ્રાયશ્ચિત ચાલુ રાખવાના અર્થમાં નહીં, પણ આપણને આપણા વેરી શેતાનથી બચાવવાને માટે છે. શેતાન આપણા પર દોષારોપણ કરે છે, તેનાથી બચાવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગમાં બેઠા બેઠા આપણી મધ્યસ્થી કરે છે. તેમને ફક્ત એક જ વાર મરવાનું હતું, એક જ વાર અર્પણ કરવાનું હતું. રોમન છ અને દસ, કેમ કે તે મર્યા, એટલે કે પાપના સંબંધમાં એક જ વાર મર્યા. કેમ કે સત્યાવીસમી કલમ પ્રમાણે જો તેઓને એક જ વાર મરવાનું ન હોત તો તેમણે ઘણીવાર જગતના આરંભથી દુઃખો સહન કરવાની જરૂર પડત. જે રીતે પૃથ્વી પરના યાજકોની સેવા હતી તે જ રીતે તેમણે વારંવાર સેવા કરવી પડતી, કેમ કે જગતના યાજકોની જેમ તેમનું બલિદાન પણ અપૂર્ણ હોત, માટે તેમને વારંવાર અર્પણ આપવાની જરૂર પડત. જે રીતે વિદ્યાર્થી નાપાસ થાય તો જ્યાં સુધી તે પાસ ના થાય ત્યાં સુધી વારંવાર તેને પરીક્ષા આપવી પડે છે, તે જ રીતે આ બાબત આપણને લેખક સમજાવે છે કે ખ્રિસ્તનું બલિદાન ન સ્વીકારનાર અપૂર્ણ માણસો છે, જેમને વારંવાર પાપોનું પ્રાયશ્ચિત કરવું પડે છે. આગળ સત્યાવીસમી કલમ પ્રમાણે માણસે એક જ વાર મરવાનું છે, માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ પાપને દૂર કરવા એક જ વખત પ્રગટ થયા છે અને હવે પછી ન્યાય થવાનો છે. એટલે કે એક વખત પૃથ્વી પર પાપને દૂર કરવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા અને હવે એ ન્યાય કરવાને માટે આવવાના છે. માણસને એક જ જીવન મળ્યું છે, જેમાં તે ઉદ્ધાર મેળવીને, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને ન્યાયથી મુક્તિ મેળવી શકે છે. યોહાનની લખેલી સુવાર્તા પાંચમો અધ્યાયને ચોવીસમી કલમ, હું તમને ખચિત ખચિત કહું છું કે જે મારા વચન સાંભળે છે અને મને મોકલનાર પર વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે. તે અપરાધી નહીં ઠરશે, પણ મરણમાંથી નીકળીને જીવનમાં આવ્યો છે. લેખક અહીં પુનર્જન્મ વિશે પણ સ્પષ્ટ કરે છે કે માણસે એક જ વાર મરવાનું, પછી તેનો ન્યાય થાય, મતલબ માણસ તરીકેનું જીવન એક જ વાર આપવામાં આવ્યું છે, પછી ન્યાય થશે અને તે પછી અનંત જીવન અથવા અનંતકાળિક નાશ હશે.
ચોક્કસ બાઇબલમાં કેટલાક ઉદાહરણો આપણે જોઈએ છે કે તેઓને સીધે સીધા સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા. હનોક, એલિયા પ્રબોધક, આ બે વિશે આપણે જોઈએ છે કે તેઓએ મૃત્યુ જોયું નહીં, પણ તેમના પાપ રહિત જીવનને કારણે તેમણે મૃત્યુ જોઈ નહીં. આ એક અલગ વિષય છે. એ સિવાય આપણે બીજા ઉદાહરણો પણ જોઈ શકીએ છીએ કે મૃત્યુમાંથી ઘણા લોકો સજીવન થયા છે. પહેલો રાજા સત્તર અને બાવીસ, પછી યહોવાએ એલિયાનો અવાજ સાંભળ્યો અને છોકરાનો જીવ તેનામાં પાછો આવ્યો. બીજો રાજા તેર વીસ અને એકવીસ કલમ, એલિસાના હાડકાને સ્પર્શ કરવાથી મૃત વ્યક્તિ સજીવન થયો અને પોતાના પગ પર ઊભો રહ્યો. યોહાનની લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય તેતાલીસ અને ચુમ્માલીસમી કલમમાં આપણે લાજરસને મરણમાંથી સજીવન થયેલો જોઈ શકીએ છીએ. પ્રેરિતોના કૃત્યો તેનો વીસમો અધ્યાય નવથી અગિયાર કલમમાં યુતુખસ જે ત્રીજે માળેથી પડી જવાથી મરણ પામ્યો અને પાઉલ નીચે જઈને તેને ભેટ્યો અને તે ફરી સજીવન થયો. આ ઉદાહરણો બાઇબલની અંદર આપણને જોવા મળે છે, પણ આ પુનર્જન્મ નથી, કેમ કે આ તો ઈશ્વરની શક્તિ બતાવવાને માટે કે તે પોતે ઈશ્વર છે તેને માટે થયું છે. અને આ પુનર્જન્મ એટલા માટે નથી કેમ કે જે લોકો ફરીથી સજીવન થયા તે લોકો જે ઉંમરના હતા અને જે શરીરે હતા તે જ ઉંમરે અને તે જ શરીરે તેઓ જીવતા થયા. જો પુનર્જન્મ હોત તો તેઓ ફરીથી તેમની માના ઉદરેથી જન્મ લેત. આગળ અઠ્યાવીસમી કલમ, જેઓ તેની રાહ જુએ છે તેઓના સંબંધમાં તારણને અર્થે તે બીજી વાર પાપ વગર પ્રગટ થશે. એટલે કે પહેલી વખત જગતના પાપ માથે લીધા અને પોતાના બલિદાનથી લોકોના ઉલ્લંઘનો દૂર કર્યા, પણ હવે ફરીવાર તે જગતના પાપ માથે લેવા નહીં પણ લોકોનો ન્યાય કરવા આવશે. આજના સંદેશા દ્વારા ત્રણ મહત્વની બાબતો આપણને શીખવા મળે છે. પહેલી બાબત, ઉદ્ધાર પૃથ્વી પરની વાતોથી નથી, પૃથ્વી પરના મંદિરોથી નથી, પૃથ્વી પરના મંદિરોના પદાર્થોથી નથી, પણ સ્વર્ગીય બાબતોથી જ છે. બીજી બાબત, મનુષ્ય તરીકેનું જીવન એક જ વખત મળ્યું છે, જે આપણા માટે એકમાત્ર તક છે ઉદ્ધાર મેળવવાને માટે. હવે પછી બીજી તક આપણને મળશે નહીં. ત્રીજી બાબત, જેમ પૃથ્વી પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પહેલી વખત પાપ દૂર કરવા પ્રગટ થયા, તેમ બીજી વખત ન્યાય કરવાને માટે પ્રગટ થશે. આજના સંદેશાનું સત્ય આપણને બે પ્રશ્નો પૂછે છે. પહેલો પ્રશ્ન, શું હું ખરેખર ઈસુના બલિદાન પર વિશ્વાસ કરું છું? બીજો પ્રશ્ન, શું હું તેમના બીજા આગમનને માટે તૈયાર છું? આ બે પ્રશ્નો આજે આપણે આપણી જાતને પૂછીએ અને જો તેમાં આપણે કમતી માલુમ પડીએ છે તો પ્રાર્થના સાથે ઈશ્વરની સમક્ષતામાં આવીએ કે જેથી કરીને આપણું તારણ થાય ને ન્યાયના દિવસે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે તેમની જોડે સ્વર્ગમાં જઈ શકીએ. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.